અટલાદરા ખિસકોલી સર્કલ પાસે યુથ કોંગ્રેસ દ્વારા દારૂ મુદ્દે જનતા રેડ કરી હતી. અટલાદરા ખિસકોલી સર્કલ વુડાના મકાન પાસે યુથ કોંગ્રેસ દ્વારા દારૂના મુદ્દે જનતા રેડ કરી હતી. સામાજિક દૂષણ, દારૂનું વ્યસન બરબાદી નોતરે છે. દારૂબંધી GUJARAT માં છે પણ માત્ર કાગળ ઉપર જ. પીનારા દારૂ પીવે છે અને વેચનાર વેચે છે અને પોલીસ સબ સલામત હેનો રાગ આલાપે છે. શહેરના અટલાદરા વિસ્તારમાં ખિસકોલી સર્કલ વુડાના મકાન પાસે બુટલેગર દેવાના ધંધા ઉપર VADODARA શહેર યુથ કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી, જે સંદર્ભે શહેર યુથ કોંગ્રેસના અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે ગાંધીના GUJARAT માં કોંગ્રેસના શાસન દરમિયાન પણ દારૂ વેચાતો પીવાતો જ હતો. આજે બીજેપીના શાસનમાં પણ દારૂ વેચાય અને પીવાય છે. રાજકીય પાર્ટીઓ સસ્તી પ્રસિદ્ધિ માટે દારૂબંધીની માત્ર વાતો કરે છે, પણ વાસ્તવિક ધરાતલ પર રાજકીય પક્ષોની ઈચ્છાશક્તિનો અભાવ અને હપ્તાની આવક વચ્ચે દારૂબંધીનો કડક અમલ થતો નથી અને યુવાધન દારૂના ડ્રગ્સના વ્યસનમાં પાયમાલ થઈ રહ્યું છે. આજની જનતા રેડ યુથ કોંગ્રેસને ક્ષણભરની પ્રસિદ્ધિ તો અપાવશે, પણ તે બાદ દારૂ મામલે પરિસ્થિતિ ફરી જેસે તે બની રહેશે. માટે દારૂ મામલે કડક કાયદાનું અમલીકરણ થાય તે જરૂરી છે.
VADODARA શહેરના અંદર પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બરના દિવસે દારૂના નશામાં ફરતા લોકોને પકડીને અને નશાખોરીના કેસ બનાવવામાં આવી રહ્યા હતા. પરંતુ સૌથી મોટી તકલીફની વાત તો એ જ છે કે VADODARA શહેર એ GUJARATના મધ્યમાં આવેલું એક શહેર છે, જેની આજુબાજુ ચારસો કિલોમીટરના બોર્ડરે બીજા રાજ્યો શરૂ થાય છે. ત્યારે ચારસો કિલોમીટર દૂરથી VADODARA તક જો દારૂ આવી જતું હોય તો દારૂ આવ્યું કઈ રીતે અને આવ્યું છે તો વેચાયું છે, લોકો પીવે છે એવું માનવામાં આવે છે. ત્યારે VADODARA શહેર પોલીસે ધંધો કરનારાને પકડવાનો હોય, ધંધો બંધ કરાવવાનો હોય અને યુવાધનને નશાખોરીમાંથી બચાવવાનું હોય ત્યારે પોલીસ દારૂ પીનારાને પકડી રહી છે. બેઉ ગુનેગાર છે, પીનારા પણ વેચનારા પણ, પરંતુ સૌથી મોટા ગુનેગાર એ છે કે જ્યાં ધંધો કરી રહ્યા છે, દારૂ વેચી રહ્યા છે. ત્યારે આજે યુવક કોંગ્રેસ દ્વારા અટલાદરામાં ચાલતા દારૂના ધંધા ઉપર જનતા રેડ કરીને અને ત્યાં એક બુટલેગરને ધંધો કરતા પકડ્યો છે અને બુટલેગરે પોલીસ પર પણ આક્ષેપ કર્યો છે અને મીડિયા પર બી આક્ષેપ કર્યો છે અને ધંધો કરતા એ રંગે હાથ પકડાયો છે. ત્યારે મારી એક જ માંગ છે કે VADODARA શહેરના ખૂણે ખૂણેમાં જે પણ ધંધા ચાલતા હોય એ તમામને બંધ કરવામાં આવે અને જે યુવાધન નશાખોરીના રસ્તે ચડી રહી છે એને નશાખોરીના રસ્તે જતા બચાવવામાં આવે.